પહેલી વાત તો એ છે કે મને કોઈએ દિલ્હીથી બોલાવેલો નથી.
ગુજરાતમાં હમણાં છેલ્લા અઠવાડિયાથી એક વિવાદ ચાલી રહ્યો છે, જે છે રાજપૂત વર્સિસ રૂપાલા, અને આ વિવાદનો હવે અંત આવવાનું નામ નથી લઈ રહ્યો. ત્યારે આજના દિવસમાં રાજકોટમાં પત્રકાર પરિષદ કરવામાં આવી હતી અને કેન્દ્રીય મંત્રી Rupalaએ કહ્યું હતું કે શું તેમને દિલ્હીથી તેડું આવ્યું છે કે કેમ, કારણ કે અત્યારે ચર્ચાઓ એવી પણ કરવામાં આવી રહી છે કે Rupalaને દિલ્હીથી તેડું આવ્યું છે, આ વિવાદ છે શમવાનું નામ નથી લઈ રહ્યો, એટલા માટે Rupalaની ઉમેદવારી છે એ બદલી શકે છે, એની જગ્યાએ બીજા કોઈ વ્યક્તિને ઉમેદવારી આપવામાં આવી શકે છે. આ બધી જ વાત ઉપર Rupalaએ શું કહ્યું હતું સાંભળીએ.
પહેલી વાત તો એ છે કે મને કોઈએ દિલ્હીથી બોલાવેલો નથી. એ વાત સાચી છે. મેં ત્રીજી અને ચોથી તારીખ એ અનામત રાખેલી હતી, એટલે એના કાર્યક્રમો પાર્ટી તરફથી અહીંયા અમારા જે લોકલ ડે ટુ ડેના બને છે એ નથી બન્યા. ત્રીજી અને ચોથી તારીખ હું અમદાવાદ ખાતે રોકાવાનો હતો, પણ ત્રીજી તારીખ કેબિનેટની આવેલી હોય કદાચ કેબિનેટની અંદર ભાગ લેવા માટે જઈ શકું છું.
જે રીતે નામ આપના નામની જગ્યાએ મોહનભાઈ છે એ લડશે એવી વાત ચાલી રહી છે બજારમાં, શું કહેશો આને લઈને?
એને એ અંગે આમ મારે કશી કોમેન્ટ ના કરાય. પાર્ટીના ઉમેદવારોને પસંદ કરવાના અધિકારો પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડને છે, એની અંદર ફેરફારો કરવાના અધિકારો પણ પાર્લામેન્ટરી બોર્ડને છે. એ અહીંયા કોઈ અટકળો કરવાની ના હોય, કોઈ એના અધિકૃત વક્તવ્યો સિવાયની વાતોમાં ક્યાંય ફેલાવવું ન જોઈએ ને આજ પહેલી તારીખ છે એટલે એમાં આજે તો પડવું જ નહીં.
હવે આ મામલે આગળ શું થશે એ તો જોવાનું રહેશે. ધન્યવાદ.